અને બીજી બાજુ સસ્પેન્ડેડ TPO મનસુખ સાગઠિયા લઈને એક મોટા સમાચાર છે. એસીબીએ સાગઠિયાના વિદેશ પ્રવાસની માહિતી સામે આવી છે. સાગઠિયાએ 6 વાર વિદેશ પ્રવાસ કર્યો છે અને 6માંથી 2 વિદેશ પ્રવાસ તો મનપાની તિજોરીના ખર્ચે કર્યો છે, એટલે કે લોકોના પૈસે લીલા લહેર કરી છે. સાગઠિયા સાથે કોણ કોણ પ્રવાસમાં હતું તેની પણ તપાસ કરાશે. કયા અધિકારીઓ કયા સરકારી કામને લઈને એમની સાથે ગયા હતા એની પણ તપાસ થશે અને ત્યારે જોઈશું કે એમાં કોણ સામેલ છે જે લોકો સરકારી પૈસે અત્યાર સુધીમાં તાગડધીંડા કરતા રહ્યા. અને બીજી બાજુ એક ચોંકાવનારી વાત એ પણ સામે આવી છે કે રાજકોટના અગ્નિકાંડને લઈને ઓફિસ પર જે એસીબીના દરોડા થયા એ મામલે કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુએ પ્રતિક્રિયા આપીને કહ્યું કે સાગઠિયા એકલા હાથે આટલો મોટો વહીવટ ન કરી શકે. સાગઠિયાની ઓફિસમાં જે ઝડપાયું છે એ ફક્ત ટ્રેલર છે, એ ફક્ત 2-5 દિવસનો વકરો હોઈ શકે. આ મુદ્દે ભાજપના મહામંત્રી રજની પટેલે જવાબ આપ્યો અને કહ્યું કે મુલાકાત થઈ છે કે નહીં એ અંગે તપાસ કરીશું. વાત એવી પણ હતી કે ભારતીય જનતા પાર્ટીના 2 મોટા નેતાઓ સાગઠિયાને પોલીસની કસ્ટડીમાં જઈને મળીને આવ્યા છે. આ વાતને લઈને સવારથી આજે ભારે રાજકીય ગરમી હતી. આ બધાની વચ્ચે હવે સામસામી નિવેદનબાજી પણ થઈ રહી છે.
નજીકથી એમની સાથે આ ભાજપના આગેવાનો, એમાં તપાસ કરે તો ખુલ્લું પડશે કે કેટલા નજીકથી એ લોકો સંકળાયા છે. એ સીધા જ વહીવટમાં રહેતા હતા. સાગઠિયાભાઈને તો ખાલી વાછટો આવતી હતી, અને તો પણ મને લાગે છે એમની ઓફિસમાંથી નીકળ્યું એ કદાચ 2-5 દિવસ, અઠવાડિયાનો વધીને હિસાબ હશે. એટલો મોટો ભ્રષ્ટાચાર આમાં કરવામાં આવી રહ્યો છે.
થઈ કે ન થઈ એ તો એમને ખબર હશે, પણ મેં કહ્યું એમ તપાસના અંતે ક્યાંય પણ કોઈ પણ પ્રકારની જે વિષયો છે ધ્યાનમાં આવશે તો એમાં જે કોઈ કસૂરવાર હશે એને સરકાર ચોક્કસ દંડિત કરશે. એની